સુરતના અઠવા વિસ્તારમાં માથાભારે નાસિર સુરતી અને સજ્જુ કોઠારીનું કારસ્તાન સામે આવ્યું છે. અન્યની માલિકીની જમીન પચાવી પાડવાનો પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. ફરિયાદી શોએબ કાવઠીની જમીનનો બોગસ દસ્તાવેજ અને ભાગીદારી પેઢી બનાવી કાવતરું રચી પચાવી પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ફરિયાદીએ અઠવા પોલીસ મથકમાં અરજી આપી હતી, જેના આધારે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી જાહેરમાં તેમનો વરઘોડો કાઢ્યો અને અઠવા વિસ્તારમાં પોલીસે જ જમીન પચાવી પાડી હતી તે ઘટનાનું આરોપીઓને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. સુરતમાં ફેલાયેલા ગુનાખોરીના ગ્રાફ અને પોલીસ હવે કરી રહી છે અપરાધીઓના કાવતરાઓનો નાશ. પાછલા ઘણા સમયથી સુરતના અઠવા વિસ્તારમાં દહેશત ફેલાવનાર માથાભારી તત્વો અને નફ્ફટાઈમાં લોકોમાં પોતાની દહેશત જમાવવામાં હદ વટાવી દીધી છે અને અઠવા વિસ્તારમાં માથાભારે નાસિર સુરતી અને સજ્જુ કોઠારીનું કારસ્તાન સામે આવ્યું છે. અન્યની માલિકીની જમીન પચાવી પાડવાનો પ્રયાસ એમના દ્વારા હાથ ધરવામાં આવ્યો હતો. અસામાજિક તત્વો દ્વારા આવા કૃત્ય કરાતા ફરિયાદી શોએબ કાવઠીની જમીનનો બોગસ દસ્તાવેજ અને ભાગીદારી પેઢી બનાવી જમીન પચાવી પાડવાનો કાવતરો રચવામાં આવ્યો હતો અને તેનો પ્રયાસ હાથ ધરાયો હતો. ફરિયાદી અઠવા પોલીસ મથકમાં અરજી આપી હતી, જેની તપાસ પોલીસે હાથ ધરી હતી. તપાસમાં મૂળ માલિકીની જમીન પચાવી પાડનાર નાસિર સુરતી રિપીટ તપાસમાં મૂળ માલિકીની જમીન પચાવી પાડનાર નાસિર સુરતી અને સજ્જુ કોઠારીએ ગુનાહિત કૃત્ય કર્યું હતું તે પુરવાર થતા, જેના આધારે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી જાહેરમાં તેમનો વરઘોડો કાઢી તેમને કાયદાનો ભાન કરાવ્યો હતો. અને અઠવા વિસ્તારમાં પોલીસે જે જમીન પચાવી પાડી હતી આરોપીઓને ત્યાં લઈ જઈ આરોપીઓનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. સ્થળ પર પોલીસે પંચનામું પણ કર્યું હતું અને કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી સજ્જુ કોઠારીનો ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવવામાં આવ્યો હતો. આરોપી નાસિર સુરતી અને સજ્જુ કોઠારી વિરુદ્ધ અનેક ગુનાહિત ઇતિહાસ જોડાયેલો છે. તે લોકો અનેક ગુનામાં સંડોવાયેલા છે. તેમના વિરુદ્ધ અનેક ગુનાહો રજીસ્ટર છે, જેમ કે ગુજસીટોક, ખંડણી, અપહરણ સહિતના તમામ ગુના અસામાજિક અને માથાભારી તત્વો વિરુદ્ધ નોંધાયેલા છે, જેની નોંધણી પોલીસે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.